મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક આધ્યાત્મિક રચના જે છે એ બધું આજે, અત્યારે, અહીંયા અને અબઘડીમાં છે એની વાત છે. આજે અત્યારની વાત કર, આજે અત્યારની વાત કર, પ્રેમ ને પ્યારની વાત કર. આજે અત્યારની વાત કર, પ્રેમ ને પ્યારની વાત કર. પ્રેમ ને પ્યારની વાત એટલે આત્મસ્મરણની વાતો. સત્ય, પ્રેમ અને આનંદની અનુભૂતિ આપણને વર્તમાનની હાજર ક્ષણમાં થાય છે. એને યાદ રાખવું અને એને વારંવાર મમરાવવું એ જ આપણું અસ્તિત્વ અને હોવાપણું છે. તો આજે અત્યારની વાત કર, પ્રેમ ને પ્યારની વાત કર. વર્તમાનમાં બધું નિર્મળ, વર્તમાનમાં બધું નિર્મળ, ભલે સંસારની વાત કર. વર્તમાનમાં બધું નિર્મળ, ભલે સંસારની વાત કર. આજે અત્યારની વાત કર, પ્રેમ ને પ્યારની વાત કર. વર્તમાનની હાજર ક્ષણ દિવ્ય છે, એટલે એમાં બધું નિર્મળ જ છે. વર્તમાનમાં હાજર રહી અને જે તે વખતે સંસારની વાત કરવામાં કોઈ તકલીફ નથી. પરધર્મો સૌ છે અહંકાર, પરધર્મો સૌ છે અહંકાર. પરધર્મો એટલે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ નહીં, પણ આપણામાં જે કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, ઈર્ષા, દ્વેષ, રાગ, એ બધા આપણા દુશ્મનો છે અને એ આપણી અંદર વીતરાગનું બધું નિર્માણ કરે છે અને એનાથી આપણે મુક્ત થવાનું છે. તો પરધર્મ પરધર્મો સૌ છે અહંકાર, આજ સવારની વાત કર, આજ સવારની વાત કર.
જ્યારે જાગી જાઓ છો ત્યારે જ સવાર પડે છે. બાકી દર ચોવીસ કલાકે તો સવાર પડે છે, એ સવારની અહીંયા વાત નથી. અહીંયા જીવનના જાગરણની વાત છે અને આજની વાત છે અને આજ સવારની વાત છે. તો પરધર્મો સૌ છે અહંકાર, આજ સવારની વાત કર, આજે અત્યારની વાત કર, પ્રેમ ને પ્યારની વાત કર. કે વિચારો મૂકીને સૌ કોરાણે, વિચારો મૂકીને સૌ કોરાણે, ભીતરી પ્યારની વાત કર. વિચારો સૌ મૂકીને કોરાણે, વિચારો મૂકીને સૌ કોરાણે, ભીતરી પ્યારની વાત કર. તો સાચો પ્રેમ, સત્ય પ્રેમ, આનંદ તો આપણી અંદર છે, આપણા હૃદયમાં છે. વિચારોથી બધું વણસી જતું હોય છે, એટલે એને કોરાણે મૂકવા જ રહ્યા. તો વિચારો મૂકીને સૌ કોરાણે, ભીતરી પ્યારની વાત કર, આજે અત્યારની વાત કર, પ્રેમ ને પ્યારની વાત કર. ને છેલ્લે, અન્યોની પંચાત મૂકી દે તું, અન્યોની પંચાત મૂકી દે તું. આ એક જાતનો રોગ છે, અનાવશ્યક ગપસપ કરવી, બિનજરૂરી વાતો કરવી, જેમાં લગભગ આપણો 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 નિર્મળ વર્તમાન આપણે ખોઈ બેસીએ છીએ. તો અન્યોની પંચાત મૂકી દે તું, તારા દીદારની વાત કર. અન્યોની પંચાત મૂકી દે તું, તારા દીદારની વાત કર. તારી અંદર જો, તું કેવો ચીથરે હાલ છો કે વ્યવસ્થિત છો એનું ધ્યાન રાખ. અન્યોની ફિકર કરવાની કોઈ જરૂર નથી. તો અન્યોની પંચાત મૂકી દે તું, તારા દીદારની વાત કર, આજે અત્યારની વાત કર, પ્રેમ ને પ્યારની વાત કર. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને, ઈશ્વર પરમઃ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ, અનાદિર આદિર ગોવિંદ સર્વકારણ કારણમ.